આ માટે જિલ્લા કક્ષાની અલગ અલગ વીસ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે સ્વચ્છતા માટે ચારસો પચાસથી વધુ સફાઈ કામદારો ખડે પગે રહેશે આ સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સાતસો પચાસથી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે આ સાથે જ જુદા જુદા જિલ્લામાંથી દર્શનાર્થીઓને આવવા માટે બસ અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે સમગ્ર પરિક્રમા સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે અંબાજી ટ્રસ્ટ દ્વારા ગામડે ગામડે રથ થકી લોકોની પરિક્રમા માં ભાગ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અલગ અલગ જિલ્લાના એક થી વધુ સંઘો સાધુ સંતો ધાર્મિક આગેવાનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આ સાથે ત્રણ દિવસ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો લોકલ ભજન ગરબા રોશની લાઇટિંગ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રી મનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દુરંત દિશીથી એક જ સ્થળે એક જ જન્મે અને એક જ સમયે તમામ એકાવન શક્તિપીઠોના દર્શનનો લાભ પૂજા અર્ચનનો લાભ તમામ ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ માઈ ભક્તો એક જ સ્થળે અંબાજી ગબ્બર ખાતેથી લઈ શકે તે માટે ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમાનું નિર્માણ કરવામાં આવ્યું છે ગત વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા તંત્ર દ્વારા નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરીના રોજ આ જે કાર્યક્રમ છે આ મહોત્સવ છે તે યોજાવાનો છે જિલ્લા તંત્ર દ્વારા હાલમાં વીસ કરતા વધારે સમિતિઓની રચના કરી અને આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તથા કોઈપણ યાત્રાળુઓને કોઈ પણ શ્રદ્ધાળુઓને કોઈ જાતની તકલીફ ના પડે તે માટેની વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે

ત્રીસ કરતા વધારે પીએસઆઈ સહિત કુલ સાડા સાતસો જેટલા પોલીસ જવાનો ખડે પગે તૈનાત રહેશે એક તરફિયાનું કામ ચાલુ છે પણ બીજી તરફ અવર જવર સરળતાથી થઈ શકે છે એ બાબતમાં અત્યારે કોઈ પ્રશ્ન નથી હાલમાં આરાસુડી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માન્ય શ્રીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે તથા તેમનો કાર્યક્રમ હાલમાં ફાઇનલ થઈ રહ્યો છે જેવું ફાઇનલ થાય એવું આપ સૌ મિત્રોને જણાવવામાં આવશે